જી, હું ફરીથી એક વખત રિપીટ કરું છું. મુખ્ય સંકુલ નામકરણ દાતા શ્રી દિલીપભાઈ રાજા ગ્રુપ, શિલાન્યાસ દાતા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા પરિવાર, ઉદ્ઘાટક દાતા ગોવિંદભાઈ વરમોરા ગ્રુપ, ભવન દાતા રવજીભાઈ વસાણી ગ્રુપ અને સુનિલભાઈ ભંડેરી ગ્રુપ, મહાભૂમિ દાતા PS Patel group, Nitinbhai R Patel, Bhailalbhai Patel, Nimishbhai કે પટેલ, હંસાબેન રમેશભાઈ મેસિયા. આટલા મારા આજના માનવંતા દાતા મહાદાતાને વિનંતી કરું છું કે પ્લીઝ, આપની રાહ જોવાઈ રહી છે. કન્યા છાત્રાલયમાં આપના શુભ હસ્તે ઉદ્ઘાટન થવા માટે જઈ રહ્યું છે. આપણે કાર્યક્રમને વિધિવત શરૂ કરવી છે. આપને જણાવતા આનંદ થાય, આજે વ્હાઇટ કલરનો ડ્રેસ અને જે દીકરીઓ છે કોઈ પ્રોફેશનલ વોલેન્ટિયર્સ નથી, પરંતુ આપણા જ સમાજની એક આભા પ્રતિભા આપણી જ દીકરીઓ છે. હોસ્ટેલમાં રહેતી દીકરીઓએ આજે સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વાવ! હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ અને આપ સૌ.